surat નવી સિવિલ હોસ્પિટલ અને સ્ટેમ સેલને જોડતો નવનિર્મિત રસ્તો બેસી જતા ભ્રષ્ટાચાર અને કૌભાંડની આશંકા સેવાઈ રહી છે. ત્યારે વર્ષો બાદ બનેલો રસ્તો બેસી જતા અનેક ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. surat નવી સિવિલ હોસ્પિટલ અને સ્ટેમ સેલને જોડતો નવનિર્મિત રસ્તો બેસી જતા ડોક્ટરોમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. માત્ર 30 દિવસમાં જ બેસી ગયેલા રસ્તા પરના બ્લોક પણ ઉખડી ગયા હોવાનું સામે આવ્યું છે. હાલમાં સ્ટેમ સેલને કાર્યરત કરવાના આદેશ બાદ વર્ષોથી જર્જરિત રસ્તાઓને પીઆઈયુ દ્વારા બનાવવામાં આવ્યા હતા. સિવિલના તબીબો જોવા મળતી માહિતી મુજબ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં માંડ માંડ રસ્તાઓ બન્યા હતા, જે પણ ગણતરીના દિવસોમાં જ ઉખડી રહ્યા છે, જેને લઈને હોસ્પિટલ અને મેડિકલ કોલેજના વહીવટદારોની ભૂંડી ભૂમિકા અહીંયા સામે આવી છે. કેમ્પસના રખેવાળ સરકારી મેડિકલ કોલેજના ડીનની ચૂપકીદી સામે પણ ઘણા પ્રશ્નો ઊભા થયા છે, જેને લઈને ડોક્ટરો અને હોસ્પિટલના સ્ટાફમાં રોષ જોવા મળ્યો છે. વધુમાં જણાવ્યું હતું કે હાલ હોસ્પિટલમાં જર્જરિત જૂની બિલ્ડિંગ ખાલી કરાવી તમામ વિભાગને સ્ટેમ સેલમાં શિફ્ટિંગ કરવાની કામગીરી ચાલી રહી છે. એ દરમિયાન હોસ્પિટલ કેમ્પસના નવનિર્મિત રસ્તા પરથી ટ્રક પસાર થતાં એક રોડ બેસી ગયા હોવાની વાત બાદ નબળી કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ છે. સોમવારની મોડી સાંજે એક ટ્રક પસાર થયા બાદ રોડ બેસી ગયો હોવાની વાત સામે આવી છે. એટલે કે ટ્રકનું વજન ન ઉપાડી શકતા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરની કામગીરી સામે પણ અનેક પ્રશ્નો ઊભા થયા છે. surat નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટરોમાં એવી ચર્ચા જોવા મળી હતી કે કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટમાં લાખોનું અપાતું કમિશન ઉખડી ગયેલા રસ્તાનું ઉદાહરણ બની સામે આવ્યું છે. Bureau report, G 24 news.